અને વાત હવે પોરબંદર જિલ્લાની કરીએ. પોરબંદર શહેર અને ગ્રામ્ય પંથકમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મેઘરાજા મહેરબાન થયા છે. પોરબંદરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરના માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. પોરબંદરમાં વહેલી સવારથી જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છવાયો હતો અને વાતાવરણ વાદળછાયું જોવા મળ્યું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ. ધીમી ધારે વરસાદ અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બફારો હતો જેમાંથી હવે લોકોને રાહત મળી ગઈ છે. તો પોરબંદરમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ અત્યારે છવાયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઋષિ થાનકી અમારી સાથે જોડાયા છે. ઋષિ, પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે.
જી પ્રવીણની વાત કરવામાં આવે તો ગત રાત્રિથી જ મેઘરાજાનું પોરબંદર જિલ્લામાં આગમન થયું છે. પોરબંદરના જે ઘેડ પંથક છે અને જે બરડા પંથક છે ત્યાં મેઘરાજાએ સારી એવી ધમાલ મચાવી હતી. બાદમાં પોરબંદર શહેરમાં સવારથી જ સુરત દાદાના દર્શન થયા નથી, પરંતુ જે ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, બાદમાં વરસાદે ગતિ પણ પકડી હતી. હાલ જે પોરબંદરનો સમુદ્ર છે તેમાં કરંટ જોવા મળી રહ્યો છે અને જે ફિશરમેન છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા નો ફિશિંગ માટે અપીલ કરવામાં આવી છે અને જે ડિફેન્સ એજન્સીઓ છે, નેવી, કોસ્ટગાર્ડ, તેમને પણ એલર્ટ મોડમાં રાખવામાં આવી છે.
આભાર માહિતી માટે. તો પોરબંદર પંથકમાં પણ વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે.